બરોબર છે, બરોબર છે, જય હો.
Hello hello hello. ચલો મિત્રો, આપણે તને ચા પી લઈએ. કેવી છે ચા? આમ શું ચાલુ ચાલે? હા, જય માતાજી, જય માતા, જય માતાજી મિત્રો.
देखा आपने लापरवाही का नतीजा है।
તો સ્વાગત છે તમારે નવા વ્લોગમાં. તો ગાઈસ, આજે આપણે બહુ ઇન્ટરેસ્ટિંગ વ્લોગ થવાનો છે, તો વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ના હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો.
Yeah, boy.
તો ગાઈસ, જો અત્યારે અત્યારમાં સવારે સવારે વહેલા આપણે બુશેટ ફાટી ગયું છે, હોદ બંધ કરીએ, પણ દોર્યું નથી. સવાર સવારમાં બોટો છે, ચા પીવી છે. મકાઈનો રોટલો ને ચા ને ફાઇનલી હમણાં જ ઉઠ્યો છું પાછો. હા, જો પાલી બાલી નોકરી જવાનું છે. બાલ કપાવવા પડશે પેલા તો, મોટા મોટા થઈ ગયા ને, બાલ કપાઈ નાખવાના. તો મંદિરમાં દીવાબત્તી થાય છે એટલે વાગે છે સાઉન્ડ. સાપી લે, સાપી લે, સાપી લે. અત્યારે અત્યારે સોની મની
આ તગારા છોકરો ઉતરી જવાનો હતો.
સાપી લે, સાપી લે. પણ પેલું બેરલ ખાલી જરે બારે બંધ નાખો. જવું કોમ શું ચાલુ ચાલે? હા, વાહ, હે કોનાઈ
A few moments later.
એમ છો મારા ગુજરાતી મિત્રો? તો આપણે આવી ગયા દુકાને અને જો ફાઇનલી આપણે ચા આવી ગઈ છે. અને આપણે તો સામેથી ઓર્ડર કરી ચા, એટલે ઘેરથી સવારમાં પીને જ આવવાનું, પણ દુકાન આવીને અમુક ટાઈમ જ પીવું છું. રોજ રોજ ચા એક બિલકુલ એટલે બિલકુલ ઓછી કરી નાખી છે આપણે ચા. આજે બ્લોગમાં બંને રહેજો. તો આજે આપણે બહુ ઇન્ટરેસ્ટિંગ બ્લોગ થશે અને આપણા વિડીયોને શેર જરૂરથી કરી નાખજો. ચલો મિત્રો, આપણે તને ચા પી લઈએ, કેવી છે ચા ટ્રાય મારીએ એકવાર. મસાલા બસાલા નાખ્યા છે ભાઈની ચા. તો ગાઈઝ, આપણે ફાઇનલી હવે આપણે ઘરે જઈએ છીએ. જો રસ્તામાં છે, ચાલીને જવું પડશે
अभी मजा आएगा ना।
આપણે હવે તો ઘરે. તો I hope video કેવો લાગે, તો આપણો જેવો લાગ્યો હોય કમેન્ટમાં જરૂરથી બતાવી દેજો અને કમેન્ટ જરૂરથી કરજો અને શેર જરૂરથી કરજો વિડીયોને. હવે આપણે જઈએ છીએ ઘરે અને હવે અંધારું થવા ગયું છે. અને રાતે કાલે રાતે નવરાત્રિમાં ગયા હતા, તે નવરાત્રિનો વિડીયોમાં લગાવી દઈએ છીએ, તો જોઈ લેજો નવરાત્રિનો વિડીયો કેવો છે. ગાતા તો હતા નહીં, બટ અમારા ગામમાં નવરાત્રિ એવી થાય છે, જોઈ લેજો.
તો એ તો પેલા બુન છે.
હા, એની જ એની જ. પાતળી પાતળી છે ને, એ રૂપલાની બોન ને આ એની બોન.
અંદર જવું પડે ઉતરવા.
પેલ બાજુ લાઈટ બંધ થઈ ગઈ. આ વચ્ચે વચ્ચે તો બંધ થઈ ગઈ.
પેલે કે પેલી કે.